નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તારીખ 25 ડિસેમ્બર 2024 અને વાર છે આજનો બુધવાર. સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો, વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. મોરબી માર્કેટમાં 100 રૂપિયાથી 340 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 100 રૂપિયાથી 346 રૂપિયા. અમરેલીમાં 260 રૂપિયાથી 320 રૂપિયા. જેતપુરમાં 91 રૂપિયાથી 281 રૂપિયા. મહેસાણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 40 રૂપિયાથી 400 રૂપિયા. પછી ભાવનગર માર્કેટમાં ખેડૂત મિત્રો 160 રૂપિયાથી 421 રૂપિયા. Mahuva માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 150 રૂપિયાથી 417 રૂપિયા. ત્યારબાદ ડીસા માર્કેટની વાત કરીએ લાલ ડુંગળીની બજાર ભાવની તો 240 રૂપિયાથી 340 રૂપિયા. જામનગર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 80 રૂપિયાથી 470 રૂપિયા. અંકલેશ્વરમાં લાલ ડુંગળીના બજાર ભાવ 240 રૂપિયાથી 400 રૂપિયા. ત્યારબાદ વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 200 રૂપિયાથી 600 રૂપિયા. સુરત માર્કેટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો 300 રૂપિયાથી 620 રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 161 રૂપિયાથી 371 રૂપિયા. તળાજા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 167 રૂપિયાથી 451 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના 100% બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. આભાર ખેડૂત મિત્રો.